તો જય માતાજી બધાને. તો આવી ગયા છે આપણે એક નવો વીડિયો લઈને. તો બધા કેમ છો? મજામાં તે છો ને? મજામાં જ રહેજો. તો આજે છે આપણે એક નવો વીડિયો લઈને. તો ચલો વિડીયોની આગળ પડી. આજે આપણે આપણા પાડાને કતરવાનો છે. તો હું તમને બતાવું, અહીં પાડો છે, પાડાને કતરવાનો છે તે. આ રી પાડો, આને કતરવાનો છે. અડધો કતરો છે, પછી કતરવાનો છે ને એક આ પાડે છે અને બીજા ત્રણ આમ ઊભા જો, એક પૂરી છે અને બે નાના નાના પાડી બે બેઠી છે અહીંયા. અને આપણે કતરવાનો છે આ પાડાને. તો જો આપણે આ પાડાને કતરવાનો છે, અડધો તો કતરી નાખ્યો છે, તો એ આખો કતરવાનો છે. લે લે કરાઈ જો પાડો. તો ચલો હવે કતરવા માંડી પાડાને. જો પાડો અત્યારે હોઈ ગયો છે અને જો આટલા વાળ કાપ્યા છે, જો ના એટલા જે બાકી છે. પાડો હોઈ ગયો છે. જો.
જો આટલો પાડાને કતરી નાખ્યો છે, ઘણો કપાઈ ગયો, થોડોક જ બાકી છે, વધારે બાકી. બધા હુઈ બધા જોઈ લો, ઘણો કતરી નાખ્યો છે. તો બસ હવે આટલો જ કતરવાનો છે, હવે આને કતરવાનો. ઉઠે બધા, હઈ બધા, હઈ બધા, બધા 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 ભળતોય નથી ઊભો. તો જોઈ લો, આટલો કતરી નાખ્યો છે પડાને, થોડોક બાકી છે, બધાનો બાકી. જોયું, આટલો કતરી નાખ્યો છે, જોઈ લો.